dhandhuka શક્તિનગરમાં રસ્તામાં ગંદકી અને બંધ ગટરના મુદ્દે સ્થાનિકોમાં આક્રોશ. કરીમાં બાગ સોસાયટી વિસ્તારના રહીશોએ વિસ્તારમાં આવેલી રોડ અને ગટર સમસ્યાઓ અંગે તાત્કાલિક કાર્યવાહી કરવા માંગ ઉઠાવી. સ્થાનિક રહીશો દ્વારા જણાવવામાં આવ્યું કે શક્તિનગર વિસ્તારમાં રસ્તાઓ ખૂબ જ ખરાબ હાલતમાં, અનેક જગ્યાએ ઊંડા ખાડાઓ પડી ગયા. સ્કૂલે જતા બાળકોને વસવાટ કરતા રહેવાસીઓને દરરોજ અવરજવર દરમિયાન ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. નાળા પણ લાંબા સમયથી બંધ હાલતમાં છે, જેને લીધે વરસાદ દરમિયાન પાણી ભરાઈ જાય છે. મચ્છરજન્ય બીમારીઓનો ભય વધ્યો છે. અગાઉ અનેક વખત મૌખિક રીતે નગરપાલિકા કચેરીએ રજૂઆત કરવામાં આવી છે, છતાં કોઈ પગલાં લેવામાં આવતા નથી. ચોમાસાની ઋતુમાં સ્થિતિ વધુ વિકટ બની રહી છે, જેના કારણે યોગ્ય નિરાકરણ જરૂરી બન્યું છે. શક્તિનગરમાં ખાડાઓને પૂરવા, રસ્તાની નવીનીકરણ કરવી તેમજ બંધ નાળાને ચાલુ કરી ગંદકી દૂર કરવાની તાકીદે કામગીરી હાથ ધરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
રંજનબેન હરેશભાઈ, કરીમાબાગ સોસાયટી. આમાં તકલીફ એટલી છે કે કાંઈ રે એવું છોકરા નિશાળ જવું હોય તો કઈ રીતે સાહેબ જાય? કારણ કે વાહનવાળા એમ કે રોડે મેકવા આવો, તો છોકરા માન હવારમાં જાગતા હોય તો નિશાળે કેમ અમારે મોકલવા? આમાં હવારમાં તો જાગવી તો ગાડીઓ નથી ચાલતી, તો મેકવા કઈ રીતે છોકરાને જાવ? તો વોટ લેવા હોય તો સાહેબ એમ કે વોટ દો, વોટ દો, તો વોટ તો એમ દેવી છે, તો એ પ્રમાણે અમારું કામ તો થવું જોઈએ ને. અહીંયા અમારે તકલીફ ન થાય, થાંભલે લાઇટો નથી આવતી અને રસ્તો એટલો ખરાબ છે કે ન પૂછો વાત એટલો. અને હવારમાં છોકરાને જવામાં મોડું થાય, પછી તો સ્કૂલે સામે પહોંચવા જોઈએ ને, કોઈ આવતા નથી. હા, એમ.
હું દક્ષાબેન સોનરા અને આ રોડ માટે મેં અરજી કરી છે, પણ હજી કોઈ આવ્યું નથી. પહેલાંય કરી હતી, અત્યારે કરવી છે. અને આ કીચડ છે અને બહુ જ ખરાબ રસ્તો છે, છોકરાઓ નિશાળ જઈ શકતા નથી અને ગાડીવાળા લેવાની ના પાડે છે, તો અમે છેક રોડે જાવી તો છોકરાઓ ના પાડે કે અમે નિશાળે નહીં જાવી, તો અમારે શું કરવાનું? આની માટે કંઈક નિવારણ લાવો તો સારું કહેવાય. અમારી છોકરીને તે ચાલુ જ છે ને, અમારી છોકરીને તે જો સ્લીપ ખાઈ ગઈ ને ગાડી તો વાગ્યું છે. અને આ કેટલાક વખત ગાડીઓ નથી અંદર આવતી કે 108 નથી આવતી, અહીંયા ના જ પાડી દે, અમે અહીંયા જગ્યાએ નહીં આવવી. આ દાદી બીમાર છે તોય અમારે લઈ જવા છે તોય નથી આવતું કોઈ, તો પછી શું કરવાનું? એની કરતા રોડ સારો કરો ને તો સારી વાત કહેવાય, નહીં તો પછી આનાથી ઉપર જશું અમે.